કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, CET પરીક્ષા માટે આપણે અંગ્રેજી વિષયની તૈયારી કરી રહ્યા છીએ. ચાલો, આજે આપણે પ્રકરણ નંબર અગિયારમું ડબલ્યુ એચ વાળા પ્રશ્નોની ચર્ચા આપણે કરવાની છે. ઘણી વખત સાદા પ્રશ્નો આ તમને ખાલી જગ્યામાં ઓપ્શનની અંદર પૂછવામાં આવે છે. ચાલો, ડબલ્યુ એચ વાળા જોઈ લઈએ. પ્રથમ નંબર આવે છે who, W H O, who. Who એટલે કોણ. કોઈ એક વ્યક્તિ વધારે વ્યક્તિઓ વિશે જાણવા, કોઈ એક વ્યક્તિ અથવા વધારે વ્યક્તિઓ વિશે જાણવું હોય ત્યારે હુથી પ્રશ્ન પૂછવામાં આવે છે. એટલે એમાં કોણ આવવું જોઈએ, કોણ ગીત ગાઈ રહ્યું છે, કોણ ભણાવી રહ્યું છે, કોણ ક્યાં જાય છે, આવા જ્યારે કોણના પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે હંમેશા હુનો ઉપયોગ થાય છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. જોઈએ ઉદાહરણ, Who sang a song? કોણ ગીત ગાય, કોણે ગીત ગાયું, કોણ માટે પ્રશ્ન પૂછ્યો છે. એનો જવાબ પણ આપી શકાય, Hema sang a song, એમને ગીત ગાયું. Who is a talking? Who કોણ વાત કરી રહ્યું છે, એમાં પણ કોણ આવે છે, એટલે તરત આપણે હુનો ઉપયોગ કર્યો છે. કોણ વાત કર્યું તો Amit and Aman are talking, Amit અને અમર વાતો કરી રહ્યા છે. Who has a pen? Pen કોની છે, કોણ, કોની, તરત કે Neelam has a pen, એ નીલમ પાસે પેન છે. જો અહીં હેઝ આવ્યું, ત્રીજો પુરુષ એક વચન, હેવ અને હેઝ એ પણ અહીં યાદ આપણે આવી ગયું. તો હવે હુ બરાબર તમને સમજાઈ ગયું હશે, કોણ, કોની વગેરે માટે આપણે હુનો ઉપયોગ કરીએ છીએ. હવે આવે છે ડબલ્યુ એચમાં what, W H A T, what. What એટલે શું એ આપણે ખાસ યાદ રાખશું. શુંથી પ્રશ્ન પૂછવો હોય ત્યારે વોટનો ઉપયોગ આપણે કરીએ છીએ. કોઈ વસ્તુ, વ્યક્તિની ક્રિયા અથવા વ્યક્તિના વ્યવસાય વિશે જાણવું હોય, શું વડે પ્રશ્ન પૂછાતો હોય ત્યારે વોટનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈએ, What is this? What is this? આપણે કહીએ ફાફડાની ડીશ, પણ એવું નથી. What is this? તો આ શું છે એટલા પ્રશ્ન પૂછ્યું છે. તો That is a clock, આ ઘડિયાળ છે. ધેટ છે એટલે પેલી ઘડિયાળ છે. What is the Mohanbhai? Mohanbhai શું છે? તો Mohanbhai is a teacher. તો તમે મોહનભાઈ શું છે એવું પૂછ્યું એટલે એક શિક્ષક છે, ત્યારે વોટથી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. What is the Tarak doing? Tarak શું કરી રહ્યા છે? તો Tarak is playing, Tarak છે એ રમી રહ્યા છે. તો હવે તમને વોટવાળા પ્રશ્ન પણ સમજાઈ ગયો અને હુ વાળો પણ સમજાઈ ગયો. હવે આવે છે વેર. હવે વેર માટે ક્યારે વપરાય? તો કે કોઈ સ્થળ પૂછવાનું હોય, અમુક વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી વગેરેના સ્થાન વિશેની માહિતી જાણવી હોય તો આપણે વેર વડે પ્રશ્ન પૂછી શકીએ છીએ, ખાસ કરીને સ્થાન માટે. વેર એટલે ક્યાં, કઈ જગ્યાએ. Where is the cat? બિલાડી ક્યાં છે? તો the cat is on the table, table ઉપર બિલાડી છે. એટલા માટે વેરથી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, કારણ કે તેનું સ્થાન જાણવું છે. વેર વોઝ અંશ? તો આશા, હા sorry Asha. Where is where was Asha? ભૂતકાળની અંદર પણ અહીં આપ્યું છે. આશા ક્યાં હતી? આશા ક્યાં હતી? તો તરત જોયું, Asha was in the kitchen, Asha રસોડામાં હતી. તો ભૂતકાળની અંદર પણ આપણે વેર, પણ એની સાથે શું આવશે? વોઝ, એ પણ આપણે યાદ રાખીશું. Where are the children do going? બાળકો વર્તમાન કાળ, પણ ગોઈંગ આવ્યું છે, ચાલુ વર્તમાન કાળ છે.
તો બાળકો ક્યાં જઈ રહ્યા છે હાલમાં? તો અહીં તરત એનો જવાબ આપણે એને આપી શકીએ, The children are going to school. એ શાળામાં જઈ રહ્યા છે. એટલે કોઈ સ્થળ જાણવું હોય ત્યારે વેરનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આવે છે વેન, ક્યારે. એનો અર્થ થાય છે ક્યારે. સમય જાણવા માટે ખાસ કરીને વેનનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈનો સમય તમારે જાણવો હોય ત્યારે when, W H E N, એટલે વેનનો ઉપયોગ કરવામાં આવે છે. When do you get up? તું ક્યારે ઉઠે છો? I get up at seven A M. હું સાત વાગે ઉઠું છું. તો જોયું ને તમે, સમય જાણવા માટે વેનનો ઉપયોગ થાય છે. ફરી વખત, હુ એટલે કોણ, કોઈ વ્યક્તિ વિશે જાણવું હોય ત્યારે હુનો ઉપયોગ થાય છે. વોટ એટલે શું, કોઈ વ્યક્તિ ક્રિયા, તેમનો વ્યવસાય વિશે જાણવું હોય, શું કરે છે એવું કંઈ જાણવું હોય તો વોટ ઉપયોગ કરવાનો છે. સ્થળ જાણવું હોય, ક્યાં છે એવું, તો વેર આવશે. અને સમય જાણવો હોય તો વેનનો ઉપયોગ કરવામાં આવે છે. ચલો, વેનના થોડાક ઉદાહરણ હજી બાકી જોઈ લઈએ. When does Jay go to school? જય ક્યારે શાળાએ જાય છે? સમય પૂછ્યો છે. તો જો, Jay goes to school at nine A M. When did you clean the clean the house? ક્યારે કરો છો ઘર સાફ? આઈ ક્લીન્ડ, અહીં જો તરત ભૂતકાળ છે, હાઉસ ઇન the morning. વહેલી સવારમાં અમે કરીએ કર્યું, સાફ કર્યું હતું હતું એટલે માટે તરત અહીંયા જો ક્લીનનું ક્લીન્ડ ઈડી આવ્યું, એટલે આપણે તરત ભૂતકાળ છે એવું કહી શકીએ. હવે આગળ આવે છે how many. How many એટલે કેટલા. પણ જે વસ્તુ ગણી શકાય એવી હોય તેને આપણે હાઉ મેનીનો ઉપયોગ કરવાનો છે, કે જે સંખ્યા આપણે ગણી શકીએ એટલા માટે. How many students are there in the class? જો અહીં વિદ્યાર્થી ગણી શકાય એટલે how many, કેટલા બાળકો છે એ ક્લાસની અંદર છે, તો આપણે તરત એનો જવાબ આપી શકીએ, There are ten student in the class, ગણી શકીએ. How many monkeys were there on the roof? કેટલા વાંદરાઓ વાંદરાઓ છે એ છાપરા ઉપર હતા? જો તરત અહીંયા મંકીસ વેર આવી ગયું એટલે ભૂતકાળ છે એ આપણને ખબર પડે, તો ગણી શકાય વાંદરાને, એટલા માટે there were there were two monkeys on the roof. તો how મેનીનો ઉપયોગ જ્યારે ગણી શકાય એવી વસ્તુ હોય ત્યારે કરી શકીએ છીએ. હવે આવે છે how much. જ્યારે મચ આવે એ પણ કેટલા થાય છે, કેટલું, કેટલી, કેટલો વગેરે થાય છે. પણ જ્યારે ગણી ન શકાય એવી વસ્તુ હોય ત્યારે મચનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ જોઈએ. How much water in there in there in the glass? ગ્લાસની અંદર કેટલું પાણી છે? ગણી શકાય નહીં, જથ્થો છે. તો there is a little little water in the glass. થોડુંક પાણી છે, તો આપણે કહીએ પ્યાલામાં થોડુંક પાણી છે. How much sugar do you want? તો કેટલી ખાંડ જોઈએ છે, કેટલી ખાંડ જોઈએ છે? તો તરત આપણે ગણી ન શકીએ એટલે K G, one K G, two K G એવો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. તો જોઈએ થોડાક પ્રશ્નોનું ઉદાહરણ જોઈએ. What is your name? તારું નામ. વોટ એટલે શું છે. Where is the bag? વેરનો ઉપયોગ આપણે શીખ્યા હતા, ક્યાં છે, તો ક્યાં આવશે. When you When do you holiday again? હવે ક્યારે આવશે? હવે રજા ક્યારે આવશે? તો ક્યારે માટે આપણે વેન આવ્યું. How many flower, ફૂલ ગણી શકાય એટલે how many આવ્યું. હુ કોણ છે? Who broke the glass? કોણે તોડ્યો ગ્લાસ? એટલે હુ આવ્યું. Where does your father work? તારા પિતાજી ક્યાં વર્ક કરે છે? સ્થળ પૂછ્યું છે. How many book ગણી શકાય એટલે how many. What are you writing the blackboard? What એટલે શું, રાઇટિંગ બ્લેકબોર્ડ ઉપર શું લખી રહ્યા છે. When when do you go to bed every day? ક્યારે જાશો? સમય પૂછ્યો છે સુવા માટે. Who is your best friend? તારો બેસ્ટ ફ્રેન્ડ કોણ છે? એટલે હુ આવ્યું. How much water? પાણી ન ગણી શકાય એટલે જથ્થો છે એટલે મચ આવ્યું. Where is the boy hiding? Where એટલે ક્યાં છુપાયો છે. તો આ બધા ડબલ્યુ એચ વાળા પ્રશ્નો કઈ જગ્યાએ ઉપયોગ કરવો હવે તમને બરાબર સમજાઈ ગયું હશે. થોડાક પ્રશ્ન જોઈ લઈએ. ખાલી જગ્યા is your name. What is what is your name? શું છે તારું નામ? એટલે વો આવશે, હુ નહીં આવે. એ આપણે યાર વેરે નહીં આવે, ધે વે નહીં આવે. ખાલી જગ્યા is Kavya going? તો ક્યાં જઈ રહી છે? સ્થળ પૂછ્યું છે એટલે આવશે વેર. ખાલી જગ્યા are you today? How are you today? તો હાવ આવશે. Kashish is a student. તો વેન એવું કંઈ વેન છે સમય પૂછવાનું નથી, વાય નથી, હુ નથી, તો વોટ. તરત એનો સ્ટુડન્ટ છે એટલે what is Kashish? Kashish શું છે? તો તરત આપણે કહીશું સ્ટુડન્ટ છે. તો એનું સ્થળને બદલે તેમનું નામ આપણે જાણવાની વાત છે અથવા તેનો વ્યવસાય જાણવાની વાત અહીં આપવામાં આવી છે. વધારાના પ્રશ્નો અહીં સરસ મજાના આપ્યા છે. અહીંયા વીડિયો અટકાવીને એ પ્રશ્નો પણ તમે મહાવરો કરી શકશો કે ડબલ્યુ એચ વાળો તેની અંદર કયો જવાબ આવશે. તો તમે અહીં વીડિયો અટકાવી અને આ પ્રશ્નો કરી શકો છો. ન સમજાય તો નીચે જવાબ આપ્યા છે, તો આ જવાબ પણ તમે ચેક કરી શકશો. તો તમને કોઈ પણ પ્રશ્ન સરળતાથી આવડી જશે. ઘણી વાર સાહેબ Rhyming Words પણ પૂછવામાં આવે છે. What is rhyming word of cat? તો કેટનો Rhyming Word શું છે? થોડા થોડા ઉદાહરણ, એક જ હોઈ શકે એવું નહીં, ઘણા બધા હોઈ શકે. આ તો ખાલી ઉદાહરણ છે. કેટ તો હેટ, બોલ, ટોલ. જો બંને એક સરખા ઉચ્ચારથી બોલાય છે એટલે એને Rhyming Word કહેવાય. સમજજો, Rhyming Word એટલે સમાન પ્રાસવાળા શબ્દ કે આપણને એક સરખા લાગે. આપણે કહીએ ને ખાતા પિતા, તો બે પ્રાસ મળે ને ખાતા પિતા ગુજરાતીની અંદર, એવી રીતે અંગ્રેજીમાં બુક તો જો લુક, ડે, પ્લે પાછળ સરખું બોલાય છે. Light, night, sun, run, star, car, house, mouse છે ને એક સરખા. Tree, free, bed, red, sing, ring, fast, last, hot, spot. તરત અહીં આપેલા છે સ્પોટ, આ રીતે આપણે તરત એને કોલ્ડ તો ઓલ્ડ, પ્લેન તો ટ્રેન, કુક તો બુક, કિંગ, વિંગ, બ્રાઇટ તો night, sound, ground, rain, plane, quick, stick, hair, chair, green, screen, to, toy તો બોય, સીન્સ એટલે દ્રશ્ય, ગ્રીન તો સીન્સ, બ્લુ તો ટ્રુ અને બોટ તો કોટ. તો અહીં જો એક સરખા પ્રાસવાળા બધા જ Rhyming Word છે, તો આવું પણ તમને પૂછી શકે છે. તો તમે પણ આ બધા શબ્દો યાદ રાખજો. અહીં પણ ઘણા બધા આપ્યા છે. ચાલો, તમે પણ વિડીયો અટકાવીને આ બધા જોઈ લો કે કોની સાથે કયો Rhyming Word જોડાયેલો છે. બીજા પણ હોઈ શકે. જો અહીં કેટ સાથે પાછું બેટ આવ્યો હોઈ શકે. તો ઘણા બધા સરખા હોય ત્યારે આવા આપણે શોધવાના છે. ચાલો, કેવા ઉદાહરણ આવશે? Which word rhyming rhyming with cut? કટનો Rhyming Word કયો છે? જો ડોગ ન થાય, કટને ડોગ અલગ પડે છે, બર્ડ ન થાય, ટ્રી ન થાય, એટલે જો hat, cat, hat. Which word rhyming with sun? Sun જેવો સન આવવું જોઈએ તો મૂન નો આવે, સ્ટાર નો આવે, બુક નો આવે, ફન આવે. સન, ફન થઈ ગયા સરખા. Which word rhyming with tree? ટ્રીની સાથે તરત જો સ્કાય નો આવે, કાર ન આવે, શો નો આવે, તરત આવે ફ્રી. તો તરત આપણે કહી શકીએ તો ભાઈ ટ્રી અને free. Which word rhyming with cake? Cake જેવો તો નાઇટ ન આવે, બુક નો આવે, પેન નો આવે, તો લેક આવે. કેક, લેક સરખા થાય. Which word rhyming with rain? Rain તો જો ગ્રાઉન્ડ નો આવે, અલગ પડે, હિલ ન અલગ, સ્ટાર અલગ, તો રેઇન તો પ્લેન છે નહીં? તો આપણે તરત બે સરખા Rhyming Word છે. તો અહીં બીજા પણ ઉદાહરણ આપ્યા છે. તમારા આ ઉદાહરણોને પણ સરસ રીતે આમાંથી Rhyming Word એનો શોધો. આમાં તમારે જવાબની જરૂર જ નહીં પડે, તમને સરસ Rhyming Word આવડી જશે. તો બાળ મિત્રો, સરસ મજાના પ્રશ્નો તમે સોલ્વ કરજો અને તમામ પ્રશ્નો તમને આવડી જાય એવો આપણે મહાવરો કરીશું.